હેલો દોસ્તો, કેમ છે બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું. તો દોસ્તો, સવારના લગભગ સાત વાગી ગયા છે. સાત વાગે લાઈટ આવે છે, એટલા માટે ખેતરમાં સાત વાગે અમે આવી ગયા છે. અને મારો પટેલિયો છે ને, બોર ઉપર ગયો છે બોર ચાલુ કરવા માટે. તો હું જુઓ ખેતરમાં આવી ગયો છું. આ કુંડી છે, આમાં કુંડીમાંથી પાણી આવશે. અને નેક આ હોજે કમ્પ્લીટ કરીને ગયા હતા અમે, મસ્ત સરસ. એટલે આમાં પાવાનું છે દોસ્તો. વરસાદ તો શી ખબર ક્યાં ગયો, ખબર જ નહીં. જો દોસ્તો, અને સવાર સવારમાં દાડો પણ નીકળી ગયો છે. કેટલું ચારો સુંદર તમને જોવા મળતો હશે દોસ્તો. તો ચલો દોસ્તો, હજી તો અહીંયા પાણી નીકળ્યું નથી, કંઈ વાંધો નહીં, આવી જશે, જલ્દી આવી જશે. તમને હું બતાવીશ, અહીંયા પાણી નીકળશે. આ કુંડી છે. ચાલો દોસ્તો, હજી તો વાર લાગશે થોડીક, લગભગ લાઇટ તો આવી ગઈ હશે. તો ચાલો તમને નેક બતાવી દઉં. જો આ આવી રીતે નેક કરી છે અને આ મોફળી છે મારી, લગભગ બે અઢી કલાકમાં પી જશે. બે અઢી કલાકમાં દોસ્તો કમ્પ્લીટ પી જશે. જો મોફળી અને દાડા પણ બેસી ગયા છે અને મોફળી પણ ખાય જેવડી ખાય એવડી થઈ ગઈ છે દોસ્તો, મસ્ત. મેં તો ખાઈ પણ લીધી. તો ચાલો દોસ્તો, પોણીની રાહ જોઈએ. આ કુંડીમાંથી આવે છે કે નથી આવતું ખબર નહીં. લાઈન તો મારી જોયેલી નથી, પટેલની જોયેલી છે. હું તો નવો નવો આવ્યો છું, ભાગ્યો છું યાર, એટલે જોયું નથી. એકવાર જોઈ જઈશું એટલે કમ્પ્લીટ ખબર પડી જશે, કારણ કે એમને તો જોઈ નથી. પહેલી વાર આમાં પાણી વાળવાનું છે મારે દોસ્તો. ચાલો દોસ્તો, પાણીની રાહ જોઈએ. ચામો એક મોટું ઝાડ જોવા મળતું હશે તમને, આ ત્યાં બોર છે, ત્યાંથી પાણી આવશે. બહુ જ લાંબે છે, લગભગ એક કિલોમીટર દૂર છે. ચાલો દોસ્તો, આવવાની રાહ જોઈએ આપણે. તો દોસ્તો, મેં કહ્યું હતું ને કદાચ આ બમ્પર ના રે, તે એવું જ થયું દોસ્તો. મારી વાત સાચી નીકળી છે. તો અમે ત્યાં બમ્પર તૂટી ગયું, કુંડી તૂટી ગઈ, એટલા માટે અમે આ પાવાનું બંધ રાખી અને આમાં ફુહારા ઉડાડવા પાછો આવ્યો છું દોસ્તો. તો ચાલો દોસ્તો, હજી તો કઈ ટાઈમે વળે છે એ ખબર નથી પાકી, પણ આવ્યો છું ખરો.
કોકના ચાલુ છે ફુહારા દોસ્તો, એ મને ખબર નથી કાં ચાલુ કાં નહીં ચાલુ. હું બોરી જવું પતું લાગે દોસ્તો, કેમ કે તમને કીધું હતું એવું જ થયું. કેમ કે મને પહેલાં જ ખબર પડી ગઈ હતી કે આ બમ્ફર રહેવાનું નથી. ચાલો દોસ્તો, આ ખેતરમાં શરૂ કરીએ. પહેલાં બોરી જાઉં. જુઓ દોસ્તો, ફુહારા ચાલુ કરી દીધા છે અને મસ્ત લાગી રહ્યા છે. જુઓ, વરસાદ આવતો એવું લાગે. અહીંયા કુંડીની બાજુ જો ફૂલ મજે મજે. ચાલો તો દોસ્તો, લાઈટ આવી ગઈ હશે અને અને બોર ઉપરથી પાણી પણ વારી દીધું છે. તો હું આ બાજુવાળા ખેતરમાં જોવા જઉં છું, કારણ કે ત્યાં કુંડી છે અને ત્યાં બમ્ફર છે. એ ખેતરમાં વાળવા માટે તો અમે સાંજે કમ્પ્લીટ કર્યું હતું, બાકી ફેર પણ જોઈ લઈએ આપણે. કદાક્ષન આ તો ગરી પડે. જો દોસ્તો, આ કુંડી છે, આ કુંડી બમ્ફર વાખેલું છે. જુઓ, આ બમ્ફર વાખેલું છે, એ તો કમ્પ્લીટ છે. જો દોસ્તો, આ કુંડીમાંથી પાણી આવશે એટલે આપણને ખબર પડી જશે. અને જુઓ દોસ્તો, અમારે છે ને બમ્ફર બહાડ્યું છે, પણ કુંડી થોડી ના એમ હાકડી પડે છે, તો મને લાગે છે બમ્ફર એમાં કુંડી રે લાગે ને પાણી નીકળી શકે એમ તો મને લાગતું નથી. બાકી જોઈએ છે આપણે. તો જુઓ દોસ્તો, આમાં પાણી થોડું થોડું બોલવા માંડ્યું છે ખરું. જો મચ્છરા ભમે છે અંદર તો યાર, વાયરો પણ ઊનો ઊનો અડ્યો છે યાર. અમુક પાણી આવી જશે, કમ્પ્લીટ અવાજ આવી રહ્યો છે. ચાલો દોસ્તો, આપણે જોઈએ અને રાહ જોઈએ.
હેલો દોસ્તો, ખેતરમાં ફુવારા બુવારા ચાલુ કરી દીધા છે અને હવે આવી ગયો છું હું વીડી. એટલે હવે કશું ફુવારામાં તો દમું બમું વાળવાનું તો નથી, એટલા માટે બસ આરામ કરીએ વીડીમાં. અને બંધ તો લગભગ બાર વાગે, અત્યારે દસ વાગ્યા છે, દસ વાગ્યા છે એટલે દસથી અગિયાર અને બાર, બાર વાગે મારે બંધ કરી દેવાના છે. એટલે અમારે બે અઢી કલાક ઉડાડવાના છે ફુવારા. તો દોસ્તો, વીડિયો મેં બને રહો અને જો જો ભાઈ નવો નવા આવ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબર, મીઠી મીઠી કમેન્ટ સરસ મજાની કરજો દોસ્તો. તમે કેમ કે આખો વીડિયો જુઓ છો પણ લાઈક નહીં કરતા અને એક કમેન્ટ નથી કરતા. લાઈક નહીં કરો એનો વાંધો નહીં, પણ કમેન્ટ તો કરો, ક્યાંથી તમે જુઓ છો અને ક્યાંથી નથી જોતા એ તો કોમેન્ટ કરજો મારા વાલા. જરૂર બતાવજો કે મારો વીડિયો કોણ કોણ જોવે છે અને કોણ નથી જોતું. પ્લીઝ કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે કે આ માણસ આ થકી છે, આણા ગામનો છે, ફલાણા ગામનો છે અને મારો વીડિયો જોવે છે. તો પ્લીઝ તમારું નામ સાથે અને ગામ લખજો એટલે મને ખબર પડે કે મારો વીડિયો આ માણસ જોવે છે જોવે છે. કે કોઈક દિવસ મળીએ તો ખબર તો પડે યાર, આ માણસ મારો વીડિયો જોવે છે. તો મહેરબાની કરીને પ્લીઝ આટલું કરજો, નામ સાથે ગામ લખજો અને કમેન્ટમાં બતાવજો. અને આવા નવા વીડિયો તમને મળતા જ રહેશે. ખેતીવાડીના બ્લોગ, ખેતીવાડીના બ્લોગ્સ તમને મળતા રહેશે. તો દોસ્તો, જય માતાજી, ફરી મળીશું પાછા.